નવી એસઓપી જાહેર. બાંધકામ સાઇટ પર ટાવરક્રેઈન ઉપયોગ કરતા પહેલા સેફટી સર્ટિફિકેટ લેવું ફરજિયાત છે. અમદાવાદમાં બાંધકામ સાઇટ ઉપર ટાવરક્રેઈન ઉપયોગ કરતા પહેલા સેફટી સર્ટિફિકેટ લેવું પડશે. ટાવર ક્રેઇનના ઉપરના ભાગમાં એરક્રાફ્ટ વોર્નિંગ લાઇટ લગાવવી પડશે. ટાવર ક્રેઇનના વપરાશ દરમિયાન આજુબાજુની મિલકત, સંલગ્ન રસ્તા ઉપરથી પસાર થતા લોકો માટે સલામતીની જવાબદારી ક્રેઇન સંચાલક, માલિક અને ડેવલપર્સની રહેશે. શહેરમાં બાંધકામ સાઇટ માટે standard operating procedure municipal corporation તરફથી જાહેર કરવામાં આવ્યું છે. બાંધકામ કરનાર ડેવલપર્સ દ્વારા બાંધકામ સાઇટ ઉપર ટાવર ક્રેનનો ઉપયોગ થાય છે. આ બાબતને ધ્યાનમાં લઈને જાહેર કરવામાં આવેલી માર્ગદર્શિકામાં ટાવર ક્રેનના ઇન્સ્ટોલેશન, ઓપરેશનની કામગીરી સાથે સંકળાયેલા મજૂરો, આજુબાજુની મિલકતો, નાગરિકો તેમજ વાહનોની જાહેર સલામતી જળવાય એ માટે મ્યુનિસિપલ કમિશનર દ્વારા એસઓપી જાહેર કરવામાં આવી છે.